અમરેલીથી મળતા સમાચારો પ્રમાણે ધારી પંથકમાં વાતાવરણ પલટાયું છે. બપોર બાદ ધારી શહેરમાં વરસાદી ઝાપટું આવ્યું. ધારીના ખીચા ગામમાં પણ વરસાદી છાંટા પડ્યા. જિલ્લાના ભારે બફારા બાદ કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ. આપ જોઈ શકો છો, ધારીના ખીચા ગામમાં પણ વરસાદી છાંટા પડ્યા. જિલ્લામાં ભારે બફારા બાદ કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છવાયું. અમરેલીના ધારી પંથકમાં આજે વાતાવરણ પલટાયું. બપોર બાદ ધારી શહેરમાં વરસાદનું ઝાપટું પડ્યું. ધારીના ખીચા ગામમાં પણ વરસાદી છાંટા પડ્યા. જિલ્લામાં ભારે બફારા બાદ કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ. ધારી પંથકમાં પલટાયું વાતાવરણ. બપોર બાદ ધારી શહેરમાં વરસાદી ઝાપટું આવ્યું.